રાજકોટમાં ભારતના સૌથી મોટા સોલર પેનલ ફ્રેમ પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું. અમદાવાદથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. એચએનએચ એલ્યુમિનિયમ કંપનીનો સૌથી મોટો સોલર પેનલ ફ્રેમ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો. કંપનીએ સોલર પેનલ ફ્રેમ પ્લાન્ટમાં અંદાજે 150 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. વાર્ષિક 24,000 મેટ્રિક ટન મેન્યુફેક્ચરિંગની કેપેસિટીવાળો આ પ્લાન્ટ કુલ કેપેસિટી પર પ્લાન્ટ વાર્ષિક 700થી 750 કરોડનું વેચાણ કરવા સક્ષમ છે. હાલ ભારત 90થી 95% એલ્યુમિનિયમ સોલર પેનલ ફ્રેમ કરે છે આયાત. એવામાં 2030 સુધીમાં 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી કેપેસિટી સ્થાપિત કરવાનો લક્ષ્યાંક છે.
અને વારી ગ્રુપમાં એની જે સાઇઝ મેં જોઈ છે, એના લગભગ 8,000 લોકો હમણાં કામ કરે છે અને એકાદ વર્ષની અંદર બીજા 8,000 લોકો કામ કરશે. કદાચ એશિયામાં સૌથી મોટું પ્રોડક્શન એનું એ કરવા તરફ જઈ રહ્યો છે. એ દરમિયાન કદાચ બીજા બી લોકો આવશે, પરંતુ જે રીતે એક્સપાન્શન કરે છે અને એનું કારણ જે પહેલાં તમે કહ્યું કે 14% એન્ટી ડમ્પિંગ ડ્યુટી એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નાખવાને કારણે જે ચાઇનાથી આવતો માલ જે મોંઘો થયો અને આપણો માલ સસ્તો થયો એટલે વેચાતો થયો. જો એન્ટી ડમ્પિંગ ડ્યુટી નહીં નાખવામાં આવી હોત તો કદાચ આપણા ઇન્ડસ્ટ્રીને અહીંયા તાળા લાગી જાય તેવી સ્થિતિ હતી અને એ રજૂઆતમાં મને નિમિત્ત બનવાનો મોકો મળ્યો હતો. મારી ગ્રુપે જ્યારે આ રજૂઆત કરી ત્યારે મેં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને ધ્યાને વાત મૂકી હતી અને એમણે બાકીના બધે અભિપ્રાય લઈને ચર્ચા કર્યા પછી જે કંઈ નિર્ણય લીધો એ ખરેખર આ ઇન્ડસ્ટ્રીના માટે ખૂબ હિતનો નિર્ણય હતો.